સુરત ખાતે થયેલ હત્યા વિથ હત્યાવીત નો મર્ડર કેસ હવે ઉકેલાઈ ગયો છે સુરતના કન્યાસી ગામમાં ગત પચીસ તારીખે થયેલી લૂંટ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે આ ગુનામાં સામેલ આરોપીઓ એ જેલમાંથી জামિન પર બહાર આવ્યા બાદ હત્યારતા પોલીસની નજરમાં કીમ પોસ્ટીવ વિસ્તારમાં મોજે કન્યાસી ગામ નજીક શિવ ઇન્ડસ્ટ્રીઝ બેના ગેટ પાસે રોડ ઉપર ફરિયાદી તથા સાહેબ વિનોદ પિહાને બે મોટરસાઇકલ ઉપર આવેલ ત્રણ અજાણ્યા ઈસમોએ છપ્પુ બતાવી તથા વિનોદ પિહાનને પેટના ભાગે છપ્પુ મારી બન્ને પાસેના મોબાઈલ ફોન લૂંટ કરી નાસી ગયાલ જે બાબતે ફરિયાદ નોંધાતા ચપ્પુ મારેલ માણસને ગંભીર ઇજા પહોંચતા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યારે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું લૂંટ વિથ હત્યાનો ભેદ ઉકેલવા સુરત જિલ્લા એલસીબી પીઆઈ અને પીએસઆઈ દ્વારા માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં કાર્યકારી ગુનાવાળી જગ્યાની આજુબાજુના વિસ્તારના આશરે એકસો વીસથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા જેમાં ત્રણ આરોપીઓ પૈકી બે આરોપી ગોવિંદ બહેરા અને સુબલ ગોડાને ઝડપી પાડી એક આરોપી સંતોષ ગોપીચંદને વોન્ટેડ જાહેર કરી તેની તપાસ હાથ ધરી હતી સુરત ગ્રામ્ય જિલ્લામાં કીમ પોલીસ સ્ટેશનની હદમાં કન્યાસી ગામ છે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે આ કન્યાસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખ પચીસ અગિયાર ચોવીસના રાત્રિના સમયે લગભગ સાડા આઠ વાગ્યાના અરસામાં બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા વખતે એક નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા હિસ્સામાં આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી એ પિહાને એ વ્યક્ વ્યક્તિ પોતે પ્રતિકાર કરેલો અને પોતાના કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એના મિત્રના મોબાઈલ ફોનની પણ લૂંટ કરેલી આ બનાવ બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી તે બાબતનો ગુનો કીમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો આ બનાવ પછી બે દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ સાહેબને સૂચનાથી એલસીબી એસઓજી અને સ્થાનિક ટીમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સકોરિયાએ રાત દિવસ મહેનત કરી ટેકનિકલ સર્વેલન્સ મેન્યુઅલ સર્વેલન્સ સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા આઈસીજીએસ અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરો ઇન કરતા આ ગુનામાં કુલ ત્રણ ઈસમો બે મોટરસાયકલ લઈને ગયેલા અને એમના નામ મળેલા આ ત્રણ ઈસમો નાણાં જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા જે ત્રેવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે બીજો એક આરોપી છે સુબલ મુરલી ગોડા જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર આ પણ પીપોદરામાં રહે છે આ ત્રણ ઇસમો એ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે બે આરોપી આ ત્રણ આ ત્રણેય આરોપીઓ સુરત શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટર સાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે પોલીસે આ આરોપીઓની છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતા આ બે આરોપીઓ ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગોડા આ બંને આરોપીઓને એલસીબી કચેરી ખાતે લાવી એની પૂછપરછ કરતા આ ગુનાનો એકાર કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ છે સંતોષ ગોપીચંદ જે અત્યારે જેલમાં છે આ ત્રણેય જણાએ મળી મોટર ચોરી કરી અને ચપ્પુ લઈ અને મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એ વખતે એમને ઈજા ઈજા પણ કરેલી એમાં જે જે ભોગ બનનાર છે મૃત્યુ થયેલું હતું આમ આ ગંભીર પ્રકારનો ગુનો છે એનો ભોગ ભેદ છે એ ઉકેલવામાં આવ્યો છે ત્રણ પૈકીના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આરોપી નંબર ત્રણ જે છે એ અત્યારે જેલમાં છે આરોપીએ જે લૂંટ કરેલા હતા એ બંને મોબાઈલ ફોન એલસીબી દ્વારા રિકવર કરવામાં આવ્યા છે એક મોટર પણ તપાસ દરમિયાન જે બે કબજે કરવામાં આવ્યું છે હાલમાં ત્રણે એટલે બે આરોપીઓ છે એ કીમ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે કીમ પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે અન્ય એક મોટર અને બનાવમાં વપરાયેલું ચપ્પુ છે તે પણ રિકવર કરવા માટેની અત્યારે પ્રયત્નો ચાલુ છે આરોપીનો રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે